તારીખ બાર ચાર બે હજાર અઢાર મહંત સ્વામી મહારાજ હોંગકોંગમાં બિરાજમાન હતા. ચેષ્ટા બાદ બ્રહ્મનયન સ્વામીએ પૂછ્યું, આ હોંગકોંગ બિઝનેસનું શહેર છે, તેમ આપ કલ્યાણનો બિઝનેસ કરો છો, સંકલ્પ કરો છો કે અનંતનું કલ્યાણ થાય, બધાને સત્સંગ થાય, પણ સત્સંગ થતાં વાર લાગે, કાંઈ થાય નહીં તો આપને એવું થાય કે કેમ થતું નથી, આ બધા સત્સંગી ક્યારે થશે? આ સાંભળતા સ્વામીશ્રી એકદમ ભારપૂર્વક બોલ્યા, થવાના જ છે. યોગી બાપાએ સંકલ્પ કર્યો છે, પાંચસો વર્ષમાં પૃથ્વીનો કોઈ ખૂણો બાકી નહીં હોય. તેઓ બોલ્યા છે તે સાચું બોલ્યા છે. પ્રતીતિમાં સહેજે કાચું ન રહે એવો જબરજસ્ત પાવર આ શબ્દોમાં હતો. બીજો એક પ્રસંગ છે તારીખ ત્રેવીસ છ બે હજાર ઓગણીસનો. મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજમાન હતા. સવારની સભામાં રવિવારના દિનને અનુરૂપ સરસ આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, આજે રવિવાર છે. જોગી બાપાને રવિવારનો દિવસ એટલે દિવાળીનો દિવસ. હરિભક્તો અરસપરસ મળે અને ઉત્સવ જેવું થાય. યોગી બાપા પોતે પાંચ મિનિટ વહેલા રવિસભામાં આવી જાય ને આપણે તો ચલતાએ હોતાએ એવું થાય. તમે છ દિવસ તો કુટારો કરો છો, એક દિવસ ભગવાન માટે કાઢી નાખો. રવિસભા એકાંતિકપણું પમાય એવી વાત છે. કાંઈ ન સમજતો હોય પણ સભામાં આવીને બેસે તો ધીમે ધીમે આગળ વધે. ભગવાન અને સંતો દયાળુ છે જ, પણ આપણે હવે એમના પર દયા કરવાની છે. બીજા બધા કામ આગા પાછા કરીને રવિસભા અવશ્ય ભરવી. રવિસભા ભગવાનની સભા છે, એમાંથી કેટલું બળ મળે ને આ જ કામનું છે. બીજું બધું તો તમે જે કરો, ગમે તે કરો, તે બધું નાશવંત છે, તુચ્છ છે. માટે રવિસભા અવશ્ય ભરવી. રવિસભા યોગી બાપાની પ્રસાદીની છે, માટે ખૂબ ધ્યાન રાખીને ભરવી. બીજો પ્રસાદ તો આપણે લઈએ છીએ, પણ આ જ્ઞાન પ્રસાદ છે તેમાં ડૂબકી મારવી. આ પ્રસાદ અમર કરી દે, તે અક્ષરધામનું ભાથું થઈ જશે. બીજો એક પ્રસંગ છે તારીખ આઠ બે બે હજાર એકવીસનો. મહંત સ્વામી મહારાજ નેનપુરમાં બિરાજમાન હતા. મધ્યાહન સમયે કથા વાર્તાની શરૂઆતમાં સ્વામીશ્રી કહે, આજે એકાદશી છે એટલે એનો મહિમા કહેવામાં આવે છે. શ્રીજી મહારાજ કહે છે, શાસ્ત્રમાં કહેલા સર્વ સાધનના અનંત ફળ એકાદશીના વ્રતમાં રહેલા છે. શાસ્ત્રમાં કહેલા અને એમાંય શ્રીજી મહારાજ વાત કરે છે એટલે એ તો એકદમ પ્રમાણભૂત. અને આપણે એકાદશીને ગણીએ જ નહીં, લફર જફર. ભલે એકાદશી કરે પણ ખાવાની ઈચ્છા હોય એ ઢોર લાંઘણ કહેવાય. કોઈ ઈચ્છા ન હોવી જોઈએ. એવી રીતે એકાદશી કરે તો બધું આવી જાય. અડસઠ તીરથને બધું આમાં આવી ગયું. મહારાજે કહ્યું છે તે પ્રમાણે એકાદશી કરે તો અનંત ફળ બધા એમાં આવી જાય છે. તારીખ પાંચ અગિયાર બે હજાર અઢારના રોજ મહંત સ્વામી મહારાજ ગોંડલમાં બિરાજમાન હતા. ઠાકોરજીના દર્શન કરી રોજના ક્રમ મુજબ સ્વામીશ્રી ઘનશ્યામ મહારાજના ખંડ તરફથી બહાર પધારી રહ્યા હતા.
ત્યાં એક સંતે મરાઠીમાં કહ્યું, આજ ધનત્રયોદશીચા દિવસી આમ્हाला સાધુતાચા ધન. બાજુમાં ઊભેલા સંતે તેનું ભાષાંતર કર્યું, આજે ધનતેરસના દિવસે અમને સાધુતાનું ધન આપો. સ્વામીશ્રી કહે, દિવ્ય ભાવ એ ધન છે, ધનનો ઢગલો છે. નીચે પધારી ગોલ્ફ કાર દ્વારા યોગી સભામંડપમાં પધાર્યા. અહીં પૂજા મંચ પર પ્રવેશતા સંતોએ પંકજભાઈ સોનીનો ભેટો કરાવ્યો ને કહ્યું, સ્વામી આજે તેમનો તિથિ પ્રમાણેનો જન્મદિવસ છે. સ્વામીશ્રીએ બે હાથ વા જેવું લટકું કરતા આ જન્મદિવસ પર દર વર્ષે ઉત્સવ રૂપે ઉજવાય એમ કહી વિશેષ સ્મૃતિ આપી, આશીર્વાદ આપ્યા. પછી કહે, દિવ્ય ભાવ મોટું ધન. બીજો એક પ્રસંગ છે. તારીખ અઢાર દસ બે હજાર સત્તરના રોજ મહંત સ્વામી મહારાજ લંડનમાં બિરાજમાન હતા. કાળી ચૌદસનો દિવસ હતો. આજના સમયમાં એક હરિભક્તે સ્વામીશ્રીને પૂછ્યું, પહેલાં કરેલા કર્મ જે આપણે ભોગવવાના છે તે સારા કાર્ય, આશીર્વાદ વગેરેથી બેલેન્સ થાય કે ભોગવવા જ પડે? હું એવું માનું છું કે બેલેન્સ થાય. આપણા શાસ્ત્રોમાં તો આવી ઘણી વાતો છે. મેં કેમ્બ્રિજ વગેરે યુનિવર્સિટીઓમાં સંશોધન કર્યું કે આનું વ્યવસ્થિત સોલ્યુશન મળે, પણ મળ્યું નથી. અને પશ્ચિમની દુનિયાવાળાને તો આ સમજમાં જ નથી આવતું. વળી એમ પણ માનું છું કે ગ્રહો પણ આપણા જીવન પર અસર કરે છે, તો તે ગ્રહોને શાંત કરવામાં મંત્ર મદદ કરે? સ્વામીશ્રી તેમની માન્યતાઓને સમર્થન આપી સરસ ઉત્તર આપતા કહે, મદદ કરે, પણ સમજશક્તિ હોય તેનો પ્રશ્ન લાગે નહીં, તેને શાંતિ રહે. બાકી અબજપતિ હોય તેને શાંતિ નથી. Everything belongs to everyone, nothing belongs to anyone. બધું બધાનું છે, કાંઈ કોઈ એકનું નથી.